સ્વતંત્ર ભારતમાં પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુની એકસઠમી પુણ્યતિથિ છે, ત્યારે ભુજમાં પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા શહેર કોંગ્રેસ દ્વારા ટાઉન હોલ પાસે આવેલી તેમની પ્રતિમાને હારારોપણનો કાર્યક્રમ સવારે રાખવામાં આવ્યો હતો. આ અંગેની વિગતો આપતા શહેર કોંગ્રેસના પ્રમુખ કિશોરદાન ગઢવીએ જણાવ્યું હતું કે પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ ભારતમાં અનેક ઉદ્યોગોને લઈ આવ્યા હતા. તેમણે દેશ માટે ખૂબ કામો કર્યા છે. આઈએમ જેવી સંસ્થાઓના બીજ રોપાયા હતા. તેમણે કરેલા કાર્યોને યાદ કરી શ્રદ્ધાસુમન આપ્યા હતા. આ વેળાએ રામદેવસિંહ જાડેજા, ધીરજ ગરવા, પ્રવક્તા ગણી કુંભાર, ઇલિયાસ ઘાંચી, એચ એસ આહિર, હાસમભાઈ, દર્શક અંતાણી હાજર રહી હારારોપણ કર્યું હતું.
ભારતના પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન, આઝાદીના લડવૈયા એવા આદરણીય પંડિત જવાહરલાલ નહેરુજીની એકસઠમી પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર દ્વારા એમની પ્રતિમાને વંદન કરી, હારારોપણ કરી એમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. ગર્ભ શ્રીમંત પરિવારમાં જન્મ થયો હોવા છતાં વિદેશમાં ભણી અને બધી સુખ સાહેબી છોડી દેશની આઝાદી માટે જે પોતાની જિંદગીના અગિયાર જેટલા વર્ષ જેલમાં રહ્યા અને આઝાદી પછી ભારતના વડાપ્રધાન બન્યા બાદ જેમણે એક નવા ભારતનું નિર્માણ કર્યું, જે દેશમાં સોય પણ નથી બનતી ત્યાંથી લઈ અને એરોપ્લેન બનાવવા સુધીની જે સફર છે આપણી, આઈઆઈટી, એમ્સ, આઈઆઈએમ આવી બધી સંસ્થાઓનો પાયો નાખ્યો, હરિત ક્રાંતિ કરી, સફેદ ક્રાંતિ કરી, ભારતને તમામ મોરચે સક્ષમ બનાવનાર અને જેમની વિદેશ નીતિ આજે પણ વખણાય છે એવા નહેરુ ચાચાનું યોગદાન ક્યારે ભૂલી શકાય નહીં. અને પંડિતજી એટલી હદે લોકતંત્રમાં માનતા હતા કે જે એમની સાથે ચૂંટાયેલા ન હોય કે ચૂંટણી હારી ગયેલા હોય એવા લોકોને પણ એમણે મંત્રીમંડળમાં લઈ અને પોતાની ઉદારતાના પરિચય કરાવ્યો હતો અને દેશને એવા વિદ્વાન લોકોની સેવા મળે એમના માટે પણ એમણે ભાવના સેવી હતી.